કપિલ સિબ્બલે જણાવ્યું કે આવનારા સત્રમાં જે પણ કોર્સ લાવવામાં આવશે તે આઈટીઆઈ કરતા અલગ હશે જે પણ કોર્સ લાવવામાં આવશે તે સેક્ટર સ્કિલ કાઉન્સિલની મદદથી લેવાશે જે વોકેશનલ એજ્યુકેશન પર હશે જેના કારણે કૃષિ વિદ્યામાં રસ દાખવનાર વિદ્યાર્થીઓને ફાયદો થશે we are launching the national vocational qualification framework. madam, in this i'm not talking about the itis because the itis run several technical programs which are very good. but what we are now doing is uh, revamping the whole vocational education framework, launching the national vocational qualification framework. Uh, in that process, the national development skill corporation will have sector skill councils and the sector skill council will work with the academic community to develop hundreds of સિબ્બલે વધારેમાં કહ્યું કે ખેડૂતોને ઉન્નત કરવા માટે વિજ્ઞાન અને ટેકનોલોજીનો પણ ઉપયોગ કરાશે ensure વૈજ્ઞાનિકો સાથે મળીને યુવાનો અને લોકોને ખેતીવાડી વિશેની માહિતી આપીને જ તેને લુપ્ત થતી અટકાવી શકાય છે આ કામ માત્ર વૈજ્ઞાનિક જ નહીં પણ ખેડૂતોના સહયોગથી પણ પૂરું કરી શકાય છે બ્યુરો રિપોર્ટ વીટીવી